નમસ્કાર દોસ્તો, આવો જાણવી આ પાંચ રાશિનું રાશિફળ. મહાદેવ પણ થાશે મહેરબાન. દોસ્તો, તમે હાસા દિલથી મહાદેવ ને માનતા હોવ તો દિલથી કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો, દિલથી ભૂલતા નહીં. દોસ્તો, એપ્રિલના અંત અને મેની શરૂઆતમાં બનશે શુભ રાજયોગ. પાંચ રાશિઓને પડી જશે મોજ. જ્યોતિષ શાસ્ત્રનું માનીએ તો આ દરમિયાન ઘણા બધા ગ્રહ પોતાની ચાલ બદલવાના છે. ગુરુ અને ચંદ્રમાની ચાલ પરિવર્તનથી શુભ ગજકેસરી રાજયોગનું નિર્માણ થવા જઈ રહ્યું છે. એપ્રિલના અંતિમ અઠવાડિયા અને મેના પ્રથમ અઠવાડિયાની શરૂઆત થવાની છે. જ્યોતિષ શાસ્ત્રનું માનીએ તો આ દરમિયાન ઘણા બધા ગ્રહ પોતાની ચાલ બદલવાના છે. ગુરુ અને ચંદ્રમાની ચાલ પરિવર્તનથી શુભ ગજકેસરી રાજયોગનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ રાજયોગ પાંચ રાશિઓ માટે ખૂબ શુભ પરિણામને લઈને આવશે, ખૂબ સફળતા અપાવશે. આવો જાણીએ આ પાંચ રાશિઓ વિશે. એક, મેષ. મેષ રાશિના જાતકોને એપ્રિલના અંતમાં સારા સમાચાર સાંભળવા મળી શકે છે. રોકાણ માટે સમય સાનુકૂળ રહેશે અને શુભ પરિણામ પણ પ્રાપ્ત થશે. લવ લાઈફ માટે સમય સારો રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. જો તમે પરિણીત નથી તો તમારા માટે સંબંધો આવી શકે છે. જો બિઝનેસમેન નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારતા હોય તો તે પણ કરી શકે છે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. બે, મિથુન. મિથુન રાશિના લોકોને આ સમયે સારા સમાચાર સાંભળવા મળી શકે છે. નોકરિયાત લોકો માટે સમય સારો રહેશે, સમસ્યાઓ ઓછી થશે. તમારા કામના આધારે તમને પ્રમોશન પણ મળી શકે છે. પતિ પત્ની વચ્ચે આવતી સમસ્યાઓ દૂર થશે અને બંનેને સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. પારિવારિક સંબંધો મજબૂત રહેશે. બિઝનેસમેનોને તેમના કામના સંબંધમાં પ્રવાસ પર જવું પડી શકે છે.
આર્થિક સમસ્યાઓથી પણ તમને રાહત મળી શકે છે. ત્રણ. કન્યા. કન્યા રાશિના લોકોના અટકેલા કામ પૂરા થશે. કરિયરમાં વૃદ્ધિ જોવા મળી શકે છે. તમે લાંબા પ્રવાસ પર પણ જઈ શકો છો. બિઝનેસમેનને નવા સોદા મળી શકે છે. આ સમયે ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. પરિણીત લોકોના જીવનમાં મધુરતા આવશે. પરિવારમાં ભાઈ બહેનોનો સંપૂર્ણ સહયોગ મળશે. ચાર. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકોને તેમના કામમાં સફળતા મળશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિની તકો છે. તમારા માતાપિતાના આશીર્વાદથી તમારું કાર્ય શરૂ કરો, તમને ચોક્કસ સફળતા મળશે. જો તમને કોઈ રોગ લાંબા સમયથી પરેશાન કરી રહ્યો હોય તો તમને રાહત મળી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો અને તણાવથી મુક્ત અનુભવ કરશો. પાંચ. ધન. આ અઠવાડિયું ધન રાશિના લોકો માટે સારા સમાચાર લઈને આવશે. જો તમે લાંબા સમયથી કોઈ સમસ્યાથી પરેશાન છો તો તમને જલ્દી રાહત મળી શકે છે. લાંબા સમયથી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સાનુકૂળ છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા બાળકોને સારા પરિણામ મળશે. કોર્ટ કચેરીના મામલાઓમાં વિજય મળશે.